નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ પચીસ બે બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરો, જેથી આપણો વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે બારસો પચાસથી બત્રીસો સાહીઠ. પછી છે ઈસબગુલ, જે છે બે હજાર એકવીસથી સત્યાવીસો નેવું. પછી છે તલ સફેદ, જે છે અઢારસો પચીસથી એકવીસો એકાવન. અને આગળ છે જીરું, જે છે તેત્રીસો સિત્તેરથી ત્રેપનસો. રાયડો, જે છે નવસો પચાસથી અગિયારસો એકાણું. પછી છે વરિયાળી, જેનો નીચો ભાવ છે બારસો પંચોતેર અને ઊંચામાં ઊંચો ભાવ છે એકાણુંસો. અને હવે છેલ્લે છે ધાણા, જે છે એક હજાર પંચોતેરથી એકવીસો એકાવન અને સુવા, જે છે બારસો નેવુંથી તેરસો ત્રીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.